ઝઘડીયા તાલુકાના રાજપાડી ખાતે આવેલ જીવાદોરી સમાજ જીએમડીસી લિગનાઇટ પ્રોજેક્ટ છેલ્લા નવ માસથી બંધ રહેતા તેની સાથે જોડાયેલ લોકોની હાલત કફોડી છે આટલા સમયમાં જીએમડીસી વડી કચેરી દ્વારા રાજપાડી લિગ્નાઇટ માઇન્સ બાબતે કોઈ નિર્ણય નહીં લેવાતા લિગ્નાઇટ ઉત્પાદન ક્યારે શરૂ થશે તે કહેવું અસંભવ છે ઝઘડીયા તાલુકાના રાજપાડી નજીક ગુજરાત ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા પિસ્તાલીસ વર્ષથી લિગ્નાઇટનું ઉત્પાદન કરવામાં આવે છે જેથી આ લિગ્નાઇટ પ્રોજેક્ટ હજારો લોકોની જીવાદોરી બની રહ્યું છે જીએમડીસીની રાજપાડી ઉપરાંત રાજ્યભરમાં ઘણા બધા લિગ્નાઇટ પ્રોજેક્ટ કાર્યરત છે રાજપાડી ખાતે આવેલ લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા નવ માસ જેટલા સમયથી સદંતર બંધ હાલતમાં છે લિગ્નાઇટ ઉત્પાદન બંધ થતાં માઇન્સમાં મોટું સ્લાઇડિંગ થયું હતું તેની વળવા હાલ પૂરતું જીએમડીસી સક્ષમ ન હોય તેમ લાગી રહ્યું છે અથવા તો જીએમડીસીના જનરલ મેનેજર અમદાવાદની ઈચ્છાશક્તિ આ માઇન્સને શરૂ કરવાની ન હોય તેમ જણાઈ રહ્યું છેલ્લા નવ માસથી જીએમડીસી લિગ્નાઇઝ પ્રોજેક્ટ સદંતર ઉત્પાદન બંધ તેના નબનારા મજૂર ડ્રાઈવર ક્લીનર ટ્રક માલિકો બેરોજગારીના ખપ્પરમાં હોમાયા છે રોજનો હજારો ટન ડિગ્નાઇટ ઉત્પાદન કરતો આ પ્રોજેક્ટ બંધ થતાં સરકારને પણ સેંકડો કરોડો રૂપિયાની રોયલ્ટીની આવક બંધ થઈ છે સરકારની તિજોરી પર પણ મોટો ફટકો પડી રહ્યો છે ડિગ્નાઇટ લિગ્નાઇટ પ્રોજેક્ટ સાથે જોડાયેલ ટ્રક માલિકો દ્વારા અવરનવર રાજપાડી પ્રોજેક્ટ ખાતે તથા અમદાવાદ વડી કચેરી ખાતે લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે અવરનવર રજૂઆત કરવામાં આવે છે મુખ્યમંત્રી સુધી પણ રાજપાડી માઇન્સ ખાતે ઉત્પાદન શરૂ કરવાની રજૂઆત કરવામાં આવી છે પરંતુ આજ દિવસ સુધી રાજપાડી માઇન્સમાંથી લિગ્નાઇટ ઉત્પાદન ક્યારે થશે તે નક્કી નથી આજરોજ ઝઘડીયા તાલુકાના મિનેશ શાહ અતુલ શાહ અનિલ સિંહ ગોહિલ મહેન્દ્ર પટેલ અમજદ મનસુરી સહિતના ટ્રક માલિકો રાજપાડી જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટના પ્રોજેક્ટ જનરલ મેનેજર શૈલેષ જાગાણીને લિગ્નાઇટ ઉત્પાદન શરૂ કરવા માટે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા રાજપાટી જીએમડીસી કચેરી ખાતે પહોંચીલા ટ્રક માલિકોને કચેરી ખાતે જણાવવામાં આવ્યું હતું કે અત્યારે લિગ્નાઇટ ઉત્પાદન થાય એમ નથી અને વહેલી તકે રાજપાટી ખાતેથી લિગ્નાઇટ ઉત્પાદન ચાલુ કરવા માટે આગળ રજૂઆત કરીશું તેમ જણાવ્યું હતું ત્યારે રાજપાડી લિગ્નાઇટ પ્રોજેક્ટના આવા જવાબ

એટલે અમારે ગા અમારી હાલત બિલકુલ કફોડી થઈ ગયેલી છે એ માટે અમે જીએમડીસી ના જે અત્યારે પ્રોજેક્ટ મેનેજર છે તેને મળવા માટે આવ્યા હતા એમને અમે રજૂઆત કરી કે ભાઈ જીએમડીસી સાહેબ ક્યાં સુધી તમે ચાલુ કરશો એમને કીધું કે હજી ઉપરથી કોઈ અમને માહિતી નહીં મળી ને માઇન્સ અત્યારે લગભગ ચાલુ થાય એમ છે નહીં તો હવે અત્યારે અમારી હાલત એવી થઈ ગઈ છે કે અમારે ધંધા વગરના અમે બિલકુલ બેરોજગાર થઈ ગયા છે તો અમારે અમારી ગાડીઓના હપ્તા ભરવા એ બધું ભરવું ક્યાંથી ભરવું એટલે સરકારને અમારી મોટા મોટી રજૂઆત છે કે વહેલી તકે તમે માહિતી ચાલુ કરો બાકી અમે લોકો અમારા છોકરા બધા ભૂખા મરી જશે એવી અમારી બિલકુલ કફોડી હાલત છે એવી મારે નમ્ર રજૂઆત કરું છું હું અમજદ મનસુરી ઝઘડિયા આનંદ ટ્રાન્સપોર્ટ પ્રોવાઈડર અમારી માહિશ ઘણા ટાઈમથી બંધ છે નવ મહિનાથી આસપાસ તેનીથી અમારો ધંધો ને બધું બેરોજગાર બધું બંધ પડેલું છે અમારી સાથે ઘણા ટ્રાન્સપોર્ટ ઘણા ભાઈઓ બધા લગભગ ચાર પાંચ હજાર માણસો બેરોજગાર થઈ ગયા છે તો એ બાબતે અમે લોકો રાજપાઈ જીએમડીસી માં જગાણી સાહેબ સાથે એક નાની મિટિંગ કરવા માટે આવ્યા હતા તો મીટિંગ થયા પછી એમને એવું કીધું છે કે થોડો ઉપરથી કોઈ અમર કોઈ જાતનું એ નથી એ માઇસ હમણાં જસ્ટ ચાલુ થાય એમ નથી એ બાબતની એમને મને જાણ કરેલી છે તો આની પર જે લોકો નિર્ભર છે મધ્યમ વર્ગ ગરીબ લોકો ખાસા બધા ગાડીના માલિકો છે ડ્રાઈવર છે ઓનરો છે એ બધા બેરોજગાર થઈ ગયા છે તો એના માટે અમે લોકો રજૂઆત કરવા માટે અમદાવાદનું એ કરી રહ્યા છે